નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ભાભરમાં આવેલ માધવ સિટીમાં નવી ગટરની પાઇપલાઇન નાખવા જતા કોન્ટ્રાક્ટરના માણસોને રોકવામાં આવી. જો કે થોડી ક્ષણો માટે બોલાચાલી થયા બાદ નવી ગટર લાઇન કામ ચાલુ. માધવ સિટીમાં નવી ગટરની પાઇપ સભ્યોએ પહેલા માધવ સિટીના સભ્યો વિરોધ કર્યો, જે માધવ સીટી મિડિયા સમક્ષ નિવેદનો આપ્યા છે. જે માધવ સિટીનું કામ બંધ પણ કર્યું હતું. માધવ સિટીના પ્રમુખ પર નવી ગટરની પાઇપલાઇનનો નિર્ણય જે પરિસ્થિતિને ઢાળે પડતા માધવ સિટી સોસાયટીનું નવી ગટરની પાઇપલાઇન કામગીરી ચાલુ થયું. રિપોર્ટર યોગેશભાઈ જોશી, ભાભર.
દેખો ભાઈ, અત્યારે છે ને આ ગટર લાઇનનું કામ ચાલુ કરેલું છે અને આ કોન્ટ્રાક્ટર છે ભાઈ, એમની જોડે મેં કહી દીધું છે કે અત્યારે ગટર અમારી જે જૂની છે એ કમ્પ્લીટ ચાલુ જ છે, કોઈ તકલીફ જેવું છે નહીં. અને છતાંય મહિના પછી જો કોઈ પણ તકલીફ થાય તો અમે તમને જાણ કરશું. અત્યારે કોઈ તકલીફ છે નહીં. આજે અત્યારે જો એ લ્યો, અત્યારે છે ને આ આ રોડ તોડી નાખ્યો છે, આપણે દેખાય છે ને, આ રોડ તોડવાની અત્યારે કોઈ જરૂર હતી જ નહીં. અમારી આવી કોઈ રિક્વાયરમેન્ટ છે નહીં કે તમે નવી ગટર નાખો. અને જો આ બધી ચેમ્બરો સાફ થઈ જાય ને તો આ ગટરનો કોઈ પ્રોબ્લેમ વીસ વર્ષ સુધી ના આવે અને કોઈ પબ્લિક માથે અને પંચાયત માથે આવો કોઈ ભાર ના આવે પૈસાનો. એટલે અમારે આવી કોઈ ગટરની કોઈ જરૂર છે જ નહીં. જેથી કરીને આ કોન્ટ્રાક્ટર ભાઈને હું કહું છું કે અત્યારે આ કામ તમે કામ બંધ કરી નાખો બરોબર, અને જો અમારી રિક્વાયરમેન્ટ હશે તો અમે તમને જાણ કરશું, બાકી અત્યારે અમારે આવી કોઈ જરૂર નથી.
આપણું નામ?
મારું નામ છે બાબુલાલ ભગવાનલાલ ઠક્કર. હું માધવ સિટી સોસાયટીમાં રહું છું અને કોઈ પણ ગટરની કોઈ પ્રોબ્લેમ છે જ નહીં. નાનો મોટો પ્રોબ્લેમ રહેતો હોય પણ એ સાફ કરે તો પ્રોબ્લેમ મટી જતો હોય છે. એથી જેથી કરીને કંઈ નવી ગટર નાખવી એવું જરૂરી નથી હોતું. અને મોટું ગામ છે એટલે ક્યાંક ક્યાંક એવી તો ગટરની એ પ્રોબ્લેમ રહેવાનો જ. દેખો ભાઈ, અત્યારે છે ને આ ગટર લાઇનનું કામ ચાલુ કરેલું છે અને આ કોન્ટ્રાક્ટર છે ભાઈ, એમની જોડે મેં કહી દીધું છે કે અત્યારે ગટર અમારી જે જૂની છે એ કમ્પ્લીટ ચાલુ જ છે, કોઈ તકલીફ જેવું છે નહીં. અને છતાંય મહિના પછી જો કોઈ પણ તકલીફ થાય તો અમે તમને જાણ કરશું. અત્યારે કોઈ તકલીફ છે નહીં. આજે અત્યારે જો એ લ્યો, અત્યારે છે ને આ આ રોડ તોડી નાખ્યો છે, આપણે દેખાય છે ને, આ રોડ તોડવાની અત્યારે કોઈ જરૂર હતી જ નહીં. અમારી આવી કોઈ રિક્વાયરમેન્ટ છે નહીં કે તમે નવી ગટર નાખો. અને જો આ બધી ચેમ્બરો સાફ થઈ જાય ને તો આ ગટરનો કોઈ પ્રોબ્લેમ વીસ વર્ષ સુધી ના આવે અને કોઈ પબ્લિક માથે અને પંચાયત માથે આવો કોઈ ભાર ના આવે પૈસાનો. એટલે અમારે આવી કોઈ ગટરની કોઈ જરૂર છે જ નહીં. જેથી કરીને આ કોન્ટ્રાક્ટર ભાઈને હું કહું છું કે અત્યારે આ કામ તમે કામ બંધ કરી નાખો બરોબર, અને જો અમારી રિક્વાયરમેન્ટ હશે તો અમે તમને જાણ કરશું, બાકી અત્યારે અમારે આવી કોઈ જરૂર નથી.
આપણું નામ?
મારું નામ છે બાબુલાલ ભગવાનલાલ ઠક્કર. હું માધવ સિટી સોસાયટીમાં રહું છું અને કોઈ પણ ગટરની કોઈ પ્રોબ્લેમ છે જ નહીં. નાનો મોટો પ્રોબ્લેમ રહેતો હોય પણ એ સાફ કરે તો પ્રોબ્લેમ મટી જતો હોય છે. એથી જેથી કરીને કંઈ નવી ગટર નાખવી એવું જરૂરી નથી હોતું. અને મોટું ગામ છે એટલે ક્યાંક ક્યાંક એવી તો ગટરની એ પ્રોબ્લેમ રહેવાનો જ.